નમસ્કાર મિત્રો, આજે આ સરદારોના સરદારે ગાંગીને ચેલેન્જ આપી કે જે વનસ્પતિ લાવવામાં બે વર્ષ થાય છે એ વનસ્પતિ તું બે દિવસમાં લઈને આવે ને તો જા, આ જંગલનું પદ છોડી અને તને આ જંગલની રાણી બનાવી દઈશ. અને ત્યાં તો ગાંગી પણ ત્યાંથી ઝાડીઓમાં જઈ અને પોતાની ઓઢણી ઉપર બેસી અને બાબાએ શીખવાડેલી વિદ્યા પ્રમાણે આકાશમાં ઉડવા લાગી અને તે જંગલની ઉપર ઓઢણી ઉપર બેસી અને જઈ રહી છે. અને ત્યારે તેણે આમ કરતાં કરતાં અડધા ભાગનું જંગલ તો પાર કરી નાખ્યું છે અને પોતે આજે ખૂબ જ ખુશ છે, કારણ કે તેના બાબાએ એને એવી એવી વિદ્યાઓ શીખવાડી છે કે કામરૂ દેશની શક્તિઓ સામે પણ ગાંગી હવે લડવામાં પાછી પડે એમ છે નહીં. અને આમ પછી તો ગાંગી ત્યાંથી ઉડતી ઉડતી જઈ રહી છે. ત્યારે આ જંગલના એક એવા ભાગમાં એક તપસ્વી વર્ષોથી પોતાની તપસ્યા કરી રહ્યા છે અને તેમણે બંધ આંખે જોયું તો તેમના માથા ઉપરથી એક આ ગાંગી કે જે ચૂંદડી ઉપર બેઠી બેઠી જઈ રહી છે. ત્યારે આ ઘટના જોતાં જ એમને એમ લાગ્યું કે લાગે છે કે આ કોઈ કામરૂ દેશની વિદ્યાવાળી ડાકણ છે અને તેને આ જંગલને પાર કરવા દેવું નથી, નહીતર તે આ જંગલને સમાપ્ત કરી નાખશે. અને આમ આટલો વિચાર કરી અને તપસ્વીએ પોતાના હાથમાં ત્રિશૂળ લઈ અને એ ઉડી રહેલી ગાંગીની સામે છૂટો ઘા કર્યો. અને જેવો આ ત્રિશૂળનો ઘા કર્યો ત્યાં તો એ ત્રિશૂળ હવામાં ઉડતું ઉડતું ગાંગીની ચૂંદડીની નીચે આવી અને વાગે છે અને પછી ચૂંદડી સરકી ગઈ અને ત્યાં ગાંગી હવામાં ઉછળતી ઉછળતી ઝાડીઓમાં અથડાતી અથડાતી ધડામ કરતી નીચે પડી. અને ત્યારે ગાંગી તો નીચે પડી, પરંતુ આ ગાંગીને જોઈ રહેલા ત્યાંના આજુબાજુના જંગલમાં રહેતા એ માણસો પણ ગાંગીની સામે હાથમાં હથિયાર લઈ અને દોડતા દોડતા આવી રહ્યા છે. અને આ ગાંગી જેવી ધડામ કરતી નીચે પડી ત્યાં ક્ષણભર વારમાં આ બધા જ ત્યાં રહેતા માણસો પણ ત્યાં આવી ગયા અને આવી અને જુએ છે અને એકબીજાને કહે છે કે સાવધાન, કોઈ આની પાસે જતા નહીં, લાગે છે કે આ કોઈ ડાકણ છે, કારણ કે તે ક્યારનીએ આ જંગલની ઉપર એક ચૂંદડી ઉપર ઊભી ઊભી ઉડી રહી હતી, માટે આવી કોઈ સાધારણ સ્ત્રી ના કરી શકે. આ નક્કી વેશ પલટો કરીને આવેલી કોઈક ડાકણ છે અને આપણે તેને મારી નાખવાની છે. માટે એક કામ કરીએ, આપણે તેને અહીંયાથી ઉપાડી અને લઈ જઈએ આપણા કબીલે અને સરદારને જઈ અને આ સમગ્ર ઘટનાની વાત કરીએ. અને ત્યાં તો ગાંગી નીચે પડતાની સાથે તે બેભાન થઈ ગઈ છે, એટલે એને તો કાંઈ ખબર નથી. અને પછી તો આ બધા જ જંગલમાં રહેતા માણસો તેને ઉપાડી અને લઈને ચાલ્યા છે. અને આ બાજુ પેલા તપસ્વી પણ ત્યાંથી ઊભા થઈ અને ચાલતા ચાલતા આ બાજુ આવી રહ્યા છે અને મનમાં વિચાર કરે છે કે આ કોક ડાકણ છે અને તે આમ સ્ત્રીનું રૂપ ધારણ કરી અને આ જંગલ ઉપરથી ઉડતી ઉડતી જઈ રહી છે, પરંતુ હજી એને ક્યાં ખબર હતી કે આ જંગલમાં મારા જેવા તપસ્વીઓનો પણ વાસ છે અને આમ થોડા જંગલને પાર કરવા દેવાય. અને આમ આટલું કહી અને આ બાબા ત્યાં આવીને જુએ છે તો ત્યાં તેમનું ત્રિશૂળ પડ્યું છે, પેલી ગાંગીની ઉડી રહેલી ચૂંદડી પણ ત્યાં પડી છે, પરંતુ ત્યાં ગાંગી નથી. ત્યારે આટલી ઘટના જોતાની સાથે બાબાએ પોતાની આંખો બંધ કરી અને જુએ છે તો પેલા જંગલી માણસો કે જે આ જંગલમાં રહે છે તેઓ આ ગાંગીને ઉપાડી અને લઈ ગયા છે એમના કબીલામાં. ત્યારે આ તપસ્વી પોતાની આંખો ખોલીને કહે છે કે આ માણસો પેલી ડાકણને ઉપાડીને તો લઈ ગયા છે, પરંતુ એમને ખબર નથી કે ડાકણ ધારે ને તો એક જ ફૂંકમાં એમનો આખો કબીલો તહેસ નહેસ કરી નાખશે અને મારે હવે જેમ બને એમ જલ્દી એ કબીલા તરફ જવું પડશે. અને આમ આગળ આગળ આ ગાંગીને લઈ અને પેલા માણસો જઈ રહ્યા છે અને પાછળ આ તપસ્વી પણ જઈ રહ્યા છે. અને ત્યારે પેલા જંગલી માણસો કે આ ગાંગીને ઉપાડી અને જંગલની વચ્ચોવચ્ચ એમનો જે કબીલો હતો ત્યાં લઈને પહોંચે છે. ત્યારે સરદાર કહે છે કે આ કોને લઈને આવ્યા છો? ત્યારે એ બધા જ માણસો કહેવા લાગ્યા કે સરદાર, હમણાં થોડી જ વાર પહેલાં જે આકાશ માર્ગે આ જંગલ ઉપર ઉડતી ઉડતી જઈ રહી હતી ને, આ એ જ સ્ત્રી છે. ત્યારે સરદાર તેની પાસે આવે છે અને આવી અને કહે છે કે એ તો આકાશમાં ઉડતી ઉડતી જઈ રહી હતી અને જંગલથી તો ઘણી ઊંચે હતી, તો પછી તેને કેવી રીતે વશમાં કરીને તમે અહીંયા લાવ્યા છો અને આ કોણ છે એની તમને કાંઈ જાણ થઈ છે ખરા? ત્યારે પેલા માણસો કહે છે, સરદાર, એવી તો કાંઈ ખબર નથી, પરંતુ હા એટલું જરૂર કહીશું કે આ કોઈ માયાવી છે અને ખબર નહીં તેની માયાજાળ આટલે જતાં પૂરી થઈ કે શું, કે તે આપોઆપ હવામાં ફંગોળાઈ અને ત્યાં જ ચૂંદડી સાથે નીચે ઝાડીઓમાં અથડાતી અથડાતી પડી ગઈ અને પછી તે ત્યાં બેભાન થઈ ગઈ અને અમે તેને લઈને અહીંયા આવી ગયા છીએ. બોલો સરદાર, હવે આની સાથે શું કરવું છે? ત્યારે સરદાર કહે છે કે આકાશમાં ઉડે એટલે નક્કી આ કોઈ ડાકણ હોવી જોઈએ અને જો તે ડાકણ હશે અને પાછી તે ભાનમાં આવી જશે ને તો તો પછી આ કબીલો તો દૂરની વાત છે, આ આખા જંગલને એના હાથમાંથી કોઈ બચાવી નહીં શકે. ત્યારે પેલા માણસો કહેવા લાગ્યા કે તો સરદાર, હવે જેમ બને એમ ઝટ બોલો કે હવે શું કરવું છે? ત્યારે સરદાર કહે છે કે હાલમાં આ બેભાન છે, માટે સૂકા લાકડાનો ઢગલો કરો, એના ઉપર સુવડાવી અને તેને જીવતીને જીવતી બાળી નાખો, તો જ આ જંગલ અને આ કબીલાનું રક્ષણ થશે, નહીતર તે આપણને છોડશે નહીં. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે ગામના સૌ કોઈ માણસો કે જે સૂકા લાકડાની એક મોટી સૈયા ખડકી દીધી અને તેના ઉપર આ ગાંગીને સુવડાવી દેવામાં આવી છે.
અને પછી સરદાર કહે છે કે લાવો હવે અગ્નિ, અત્યારે જ આ ડાકણનો ખેલ ખતમ કરી નાખું. અને ત્યારે એમના કબીલાનો એક માણસ આવી અને સરદારના હાથમાં સળગતી મશાલ આપે છે અને કહે છે કે લો સરદાર, આ તમારા હાથે જ એને મોતને ઘાટ ઉતારી દો, તેથી આ જંગલે બચી જાય અને આ કબીલો પણ બચી જાય. ત્યારે સરદાર તેને અગ્નિ ચાંપવા માટે હવે આ સૈયા પાસે પહોંચ્યા છે, પરંતુ ત્યાં તો પાછળથી અવાજ આવ્યો કે રોકાઈ જાઓ અને આ શું કરવા જઈ રહ્યા છો? ત્યારે સરદાર પાછું વળીને જુએ છે તો પેલા તપસ્વી આવ્યા છે. ત્યારે સરદાર કહે છે કે અરે આવો આવો તપસ્વી, તમે તો એક એક બે બે મહિના સુધી સતત તપસ્યામાં લીન રહો છો, ખાતાય નથી પીતાય નથી, એમ છતાં પણ તમારું શરીર જરાય દુબળું પડ્યું નથી અને આજે તમે આ તપસ્યામાંથી જાગ્યા છો, તો બોલો અમારા કબીલામાં આવવાનું કારણ શું છે? ત્યારે તપસ્વી એટલું કહે છે કે હે સરદાર, તમને ખબર નથી કે તમે આ જેને જીવતીને જીવતી બાળી રહ્યા છો ને એ આકાશ માર્ગે આ જંગલની ઉપરથી ઉડતી ઉડતી જઈ રહી હતી ને ત્યારે મેં એને ત્રિશૂળ મારી અને તેને આ જંગલમાં નીચે પછાડી છે, તો પછી તમે મારા શિકારને અહીંયા કેમ લઈને આવ્યા છો? ત્યારે સરદાર કહે છે કે અમને કાંઈ ખબર નથી, પરંતુ અમારા સિપાહીઓ આને ઉપાડીને લઈને આવ્યા છે અને પોતે બેભાન છે, તેથી અમારે એની સાથે કાંઈ ઝાઝી વાતચીત થઈ નથી. ત્યાં તો સરદારના માણસો આવીને કહે છે કે સરદાર, આ તપસ્વીની વાત એકદમ સાચી છે. ત્યાં આ ડાકણ નીચે પડીને એની પાસે જ એક ત્રિશૂળ પણ આવીને પડ્યું હતું અને એ ત્રિશૂળ આ તપસ્વી સિવાય બીજા કોઈનું ના હોઈ શકે. ત્યારે તપસ્વી કહે છે કે હા ભાઈઓ, આ ડાકણને મેં પછાડી છે અને તેને પછાડી અને હું તેને મારી નાખવા માટે જ તેની પાસે પહોંચ્યો હતો, પરંતુ તમે મારી પહેલાં પહોંચ્યા અને પહોંચી અને આ ડાકણને ઉપાડીને લાવ્યા છો તો ભલે લાવ્યા, પરંતુ હવે જેમ બને એમ જલ્દી કરો તો અહીંયાથી એને છુટકારો મળી જાય. અને આમ પછી તો આ સમગ્ર ઘટના આ આખો કબીલો અને આ તપસ્વી જોઈ રહ્યા છે. ત્યારે સરદારે પોતાના હાથમાં સળગતી આગને લઈ અને આ સૈયાની નીચે સળગાવવાનું શરૂ કર્યું અને ગાંગી જે સૂકા ઢગલાની ઉપર સૂતેલી હતી ત્યાં હવે ભડભડ આગ બળવા લાગી અને જેવો આગનો ચમકારો થયો ત્યાં તો ગાંગી ભાનમાં આવી અને જુએ છે તો બંને બાજુ લાકડાના ઢગલા ઉપર ભારે આગ લાગી છે. તેથી ગાંગી ઊભી થઈ અને કૂદકો મારી અને એક બાજુ જમીન ઉપર આવીને પડી અને પછી ઊભી થઈ અને સરદારની પાસે આવે છે અને આવીને કહે છે કે સરદાર, તમે તો આવડા મોટા કબીલાના સરદાર છો, એમ છતાં પણ તમે આ એક દીકરીને જીવતી સળગાવી રહ્યા હતા. અરે તમને ખબર નથી એના માટે તમારે કેટલું બધું પાપ ભોગવવું પડોત. પણ ત્યાં તો પેલો તપસ્વી આવીને કહે છે કે કોણ છે તું અને આ જંગલની ઉપર કેવી રીતે ઉડી રહી હતી? અને તું ઉડી તો ભલે ઉડી, પરંતુ તને આ બધું કોણે શીખવાડ્યું છે? માટે સાચું કહેજે.
તું કોઈ કામરૂ દેશની ડાકણ છો ને? ત્યારે આટલી વાત સાંભળી અને ગાંગી ખડખડ દાંત કાઢીને હસી અને કહે છે કે ના તપસ્વી, હું કોઈ કામરૂ દેશની ડાકણ નથી. અરે હું તો મારા ગામમાં રહેતી એક ગરીબ ગાંગી છું અને હું ગાંગી કેવી રીતે આમ ડાકણ બનીને ભટકું? ત્યાં તો પેલા તપસ્વી કહે છે, અરે તું અમને શું ગાંડા સમજે છે? અમને બધી જ ખબર છે કે આવી વિદ્યા કામરૂ દેશની શક્તિઓ સિવાય બીજા કોઈની પાસે હોય જ નહીં. અને હવે સાચું બોલ, નહીતર તને મારી નાખતા અમને ઝાઝી વાર નહીં લાગે. ત્યાં તો ગાંગી કહે છે કે તો તમારામાં હિંમત હોય તો મને મારી નાખો, અને જો હું બચી ગઈ ને તો તમને કોઈને પણ જીવતા નહીં છોડું. એના કરતાં તમે મારી વાત સાંભળો અને આપણે આરામથી બેસી અને થોડીક ચર્ચા કરીએ. ત્યાં તો પેલા સરદારને ગુસ્સો આવે છે અને કહે છે કે તારી સાથે ચર્ચા શું કરવાની હોય, અને અમને તો ખબર જ છે કે તે આ એક ગરીબ દીકરીનો વેશ ધારણ કર્યો છે, બાકી તું તો ડાકણ જ છે, ડાકણ. આમ કહી અને આ સમગ્ર જે જંગલી માણસોનો કબીલો હતો એના બધા જ માણસોને ભેગા કરી અને સરદાર કહેવા લાગ્યા કે ભાઈઓ, જેના હાથમાં જે હથિયાર આવે ને એ હથિયાર લઈને અહીંયા આવી જાઓ અને આવી અને આ જે દીકરી રહીને કે જે ગરીબ માણસનો વેશ લઈને આવી છે એને અહીંયાને અહીંયા પૂરી કરી નાખો, નહીતર તે આ જંગલ માટે ખૂબ જ ખતરો છે. અને આટલી વાત થતાની સાથે કબીલાના સૌ માણસો હથિયાર સાથે ત્યાં આવી ગયા છે અને આવીને કહે છે કે સરદાર, હવે જુઓ અમે આને કેવી રીતે મારીએ છીએ. અને આમ પછી તો ગાંગીને મારવા માટે જ્યારે ચારે બાજુથી આ કબીલાના માણસો છૂટ્યા ને ત્યાં તો ગાંગી તપસ્વીની પાસે જઈને કહે છે કે તપસ્વી, તમે ઘણું બધું તપ કર્યું હોય ને તો તમે એકવાર મારું ભૂતકાળ તો જુઓ કે હું કોણ છું અને અહીંયા શું કામ આવી છું. ત્યારે તપસ્વી કહે છે કે હા, એ વાત તારી સાચી છે. આટલું કહી અને તપસ્વી પેલા જંગલી માણસોના સરદારને કહે છે કે સરદાર, તમે થોડીક વાર રોકાઈ જાઓ, હું કાંઈક જોવા માગું છું. અને પછી તો ગાંગીના માથે હાથ મૂકી અને આ તપસ્વીએ સમગ્ર ઘટનાની જાણ કરી લીધી અને એમને હવે ખબર પડી ગઈ છે કે આ ગાંગી એક સાધારણ માણસ છે અને તેને કામરૂ દેશની વિદ્યા શીખવાડવામાં આવી છે. અને મિત્રો, પછી આ કબીલામાં જે ઘટના બને છે તેનો સરસ મજાનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ Raja Meladiને સબસ્ક્રાઈબ કરી નાખો.